વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે, આ સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ નંબર 3, આ ભાગ નંબર 3 ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 9મો છે રત્નભોજન, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમને ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મળી જશે. પ્રશ્ન પહેલો છે, શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવવાના છે. તો આમાં પહેલામાં બનશે માલ, વણ, ગણ, મા, લવ, વગ, માગ, માણ, લણ અને વણ. બીજામાં બનશે ઉદર, ભર, રણ, ઉદ, ભરણ, રણ, ભણ, અને ઉર અને રદ. ત્રીજામાં બનશે વર, સાર, તાવ, રસા, તાર, રવ, વત્તા, સાવ અને તારવ. ચોથામાં શોભ, મુખ, નખ, શોખ, મુન, ભન, નમુ, ભમુ અને શોભન. ત્યાર પછી નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ કૌંસમાંથી શોધીને મૂકી ફરીથી વાક્ય બનાવવાનું છે. જેમાં પહેલું, રત્નોની તેજથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બીજું, તક્ષશિલાના પ્રખ્યાત ધૂપના કોળિયા સળગાવ્યા હતા. મનેન્દ્રએ કંઈક શસ્ત્ર રાખ્યું નહોતું. આપણે ઢંકાઈ જઈએ તેવડું ઘાસ ઉગે છે. સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, જેમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે. જેમાં પહેલું, ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બીજું, માત્ર મેનેન્દ્ર રોજના કરતા ઉલટો સાદો દેખાતો હતો. ત્રીજું, કૃષ્ણાની શોભા આગળ રત્નો ફીકા હતા. ચોથું, વિદ્યાર્થીઓના થાળમાં કંસાર પીરસ્યો હતો. પાંચમું, મહર્ષિ એલ તો નિરાંતે નીચું જોઈને જમતા હતા. પ્રશ્ન નંબર ચોથો છે, રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દો શોધી વાક્ય ફરીથી લખો. જેમાં પહેલું કે બીજી પેટીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. જંગલમાં જાત જાતની ઔષધિ દ્રવ્યો મળે છે. સુવર્ણના થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી. મૈનેન્દ્ર પાદત્રાણ આવશે મૂકીને આવ્યો હતો. પ્રશ્ન નંબર 5માં ખરા ખોટા કરવાના છે. જેમાં પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું પણ સાચું, ચોથું ખોટું અને પાંચમું સાચું. ત્યાર પછી કોણ બોલે છે એ લખવાનું છે. જેમાં પહેલું, વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. મહર્ષિ એલ, અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ. મેનેન્દ્ર, હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. એક વૃદ્ધ, અમે બધા સાવ જડસુ છીએ. તો મેનેન્દ્ર, તમે તો ભગવાનની દયાને પાત્ર નથી. મહર્ષિ એલ.
વાક્યમાંથી સર્વનામ શોધી અને વાક્ય ફરીથી લખો. તો પહેલા વાક્યમાં સર્વનામ છે તે અને એનું વાક્ય બનશે રમેશભાઈ ડાહ્યા માણસ છે અને ખેડૂત છે. બીજા વાક્યમાં સર્વનામ છે તેમનો અને એનું વાક્ય બનશે દક્ષભાઈ હોશિયાર છે અને મિતભાષી સ્વભાવના છે. ત્રીજું, એમાં છે તેઓ એ સર્વનામ છે, જ્યારે વાક્ય બનશે હાર્દિકભાઈ નોકરી કરે છે અને ઓછી વાત કરે છે. ચોથામાં સર્વનામ તેમનો અને વાક્ય બનશે ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે બધું જ ભૂલી જાય છે. પાંચમું, એમાં આ અને પેલું એ સર્વનામ છે, આ શાળા છે અને તેમની પાસેનું મેદાન છે. પ્રશ્નોના જવાબમાં પહેલું, કૃષ્ણાએ શક સરદારને શું શું પીરસ્યું? તો કૃષ્ણાએ શક સરદારોના થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્ન અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. બીજું, દેવ મંદિરમાં ભૂગર્ભ ગૃહમાં કોણ કોણ જાય છે અને શા માટે? તો દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ એલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી પાઠ ભણાવવા માંગતા હતા. ત્રીજું, મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું અને શા માટે? તો મહર્ષિના આમંત્રિતોમાં યવન સામંત અને તેના સરદારો, શક સરદારો વગેરે આવ્યા હતા, કારણ કે મહર્ષિ એલે તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. ચોથું, મહર્ષિ એલે શક સરદારો વિશે શું ધાર્યું હતું? તો મહર્ષિ એલે ધાર્યું હતું કે શક સરદારો સુવર્ણ રજત ખાતા હશે, તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય. પાંચમું, મહર્ષિએ મનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યા? તેમાં જવાબ આવશે શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા અને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડી અને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. પ્રશ્ન નંબર 9 છે, પ્રશ્નોના જવાબ સવિસ્તર આપો. જેમાં પહેલું, મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ સામગ્રી તૈયાર કરી? તો તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળી અને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મશહૂર ધૂપના કોળિયા સળગાવ્યા હતા. બીજું, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે? તો મંદિરના ભૂગર્ભમાં રહેલી પેટીઓમાં ઝળહળતા રત્નો, સુવર્ણ તથા રજતના ટુકડાઓ અને રત્નોના અનેક રંગી આભાથી ચમકી ઉઠેલી ભૂગર્ભ ગૃહની દિવાલો જોઈ આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો હશે. ત્રીજું, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? તો દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કારણ કે મહર્ષિ એલ પોતાના પગ પર વિદ્યાલય ઊભું કરવા માંગતા હતા, ધન પર નહીં. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. આશા છે કે તમને ગમ્યું હશે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.